વહુ, કેમ આ કપડાનો ઘા કર્યો તમે?
આ કપડાં તમારા બંનેના જ છે અને આજ પછી હું તમારા કપડાં નથી ધોવાની, એટલે તમારે જાતે જ ધોવાના રહેશે.
કેમ કેમ તું અમારા કપડા નહીં ધો એટલે?
પહેલી વાત તો એ કે આમ મારા સામે ઊંચા અવાજે વાત નહીં કરવાની, અવાજ તમારો નીચે રાખો. એક વાત કાન ખોલીને સાંભળી લો, તમને બંનેને હું મારી પગની જૂતી બરાબર રાખું છું, એટલે મારી નજરમાં તમારી કોઈ જ કિંમત નથી, સમજ્યા? એટલે આજ પછી હું તમારું કોઈ કામ કરવાની નથી, એટલે આજ પછી તમારે તમારું કામ જાતે જ કરવાનું રહેશે. હું નહીં કરું તમારું એક પણ કામ, સમજ્યા?
અરુણા, આ વહુનું વર્તન અચાનક કેમ બદલાઈ ગયું? એ આપણી સાથે આવો કેમ વ્યવહાર કરે છે?
એ તો મને નથી ખબર નટવર, પણ આ વહુની જે હરકત છે ને એ ચલાવી લેવા જેવી નથી. આજે આપણી જરાય ઇજ્જત નથી કરતી, કાલ સવારે આપણને નોકર ગણી રાખશે. એટલે હાંજે આકાશ આવે ને એને બધી વાત કરવી પડશે.
આશા, હું આ બધું શું સાંભળું છું? ત્યાં જે મમ્મી પપ્પાનું અપમાન કર્યું અને અને એમની સામે પણ બોલી તું.
હા, મેં મમ્મી પપ્પાનું અપમાન પણ કર્યું અને એમની સામે પણ બોલી,
તો તું મને કહીશ કે મમ્મી પપ્પાની સામે તું શું કામ બોલી હતી? એનું કારણ શું હતું?
કારણ કે નફરત છે મને તમારા મમ્મી પપ્પાથી, અને નફરત કરું છું હું એમનાથી. એમની શકલ જોવી પણ પસંદ નથી મને, સમજ્યા?
અચ્છા, તું પરણીને હજી આ ઘરમાં આવીને અને માંડ હજી બે મહિના થયા છે, તો આ બે મહિનામાં એવું તે વળી શું થઈ ગયું કે તને મારા મમ્મી પપ્પા સાથે નફરત થઈ ગઈ? હા,
આકાશ, આ વાત બે મહિનાની નથી. તમારા મમ્મી પપ્પાએ આપણા લગ્ન પહેલા એવું કામ કર્યું છે ને, એટલે મને નફરત થઈ ગઈ છે એમનાથી.
તું મને કહીશ કે શું કર્યું છે મારા મમ્મી પપ્પાએ તારી સાથે? હા,
આકાશ, તમારા પપ્પાએ એમની ઈચ્છા પ્રમાણે લગ્ન કરવા માટે મારા ભાઈને દબાણ કર્યું હતું. મારા ભાઈ પાસે રૂપિયાની સગવડ નહોતી ને, છતાંય એણે દેવું કરીને મારા લગ્ન કરાવવા પડ્યા. બસ આ વાતથી જ મને તમારા મમ્મી પપ્પા ઉપર નફરત થઈ ગઈ છે. હવે તો સમજી ગયા ને તમે?
હે નટવર, કાલે આકાશ એને બાયડીને કઈ કીધું કે નહીં? એને વઢ્યો કે નહીં?
તમારા આકાશમાં એટલી ત્રેવડ નથી કે એ મારી સામે બોલે. ચાલો હવે ઊભા થાઓ ને આ ઘરના બધા કામ કરવા લાગો. આજ સુધી બેઠા બેઠા જ ખાધું છે તમે લોકોએ. ચાલો હવે ઊભા થાઓ.
પણ વહુ.
એ ડોસી, આ કચરો પડ્યો એ સાફ કર. દેખાય છે? આમ ડુંગળી જેવા તો ડોળા છે અને આ દેખાતો નથી? સરખો કચરો વાળ અહીંયાથી. આમ આમ આ બાજુ. કપડા બરોબર ધોયા છે ને? ઇસ્ત્રી પણ કરવાની છે હો.
પપ્પા, હું કામેથી આવ્યો ત્યારે તમે જ મને કીધું હતું કે મારે તારું થોડું કામ છે, તો બોલો ને પપ્પા, અ, શું કામ છે મારું?
બેટા આકાશ, હવે તો હદ થઈ ગઈ છે હો. આ તારી વહુ અમારી માથે છાણા થાપી રહી છે.
કેમ પપ્પા, વળી પાછું એવું તે શું કર્યું એને તમારી સાથે?
આજે તારી વહુએ તારી મમ્મી પાસે ઘરનું બધું કામ કરાવ્યું જબરજસ્તીથી.
શું વાત કરો છો પપ્પા? આશાએ મમ્મી પાસે ઘરનું બધું જ કામ કરાવ્યું?
હા, કચરા પોતા વાસણ બધું જ કામ કરાવ્યું. અરે આ કોઈ રીત છે? અરે દીકરા, વહુ પરણીને આવે ને તો સાસુ સસરાની સેવા કરવાની હોય, એની બદલે અમારી પાસે આવા કામ કરાવે છે. જો તારી વહુને અમે ન ગમતા હોઈએ ને તો અમે વૃદ્ધાશ્રમમાં જતા રહીએ, નથી રહેવું અમારે આ ઘરમાં.
અરે નહીં પપ્પા નહીં, તમે આવું નહીં બોલો. તમારે લોકોએ આ ઘર છોડીને ક્યાંય નથી જવાનું.
તો પછી બેટા સમજાવી દે તારી વહુને કે અમારી સાથે આવું વર્તન ના કરે. હવે આ ઉંમરે અમારાથી આવું બધું સહન નથી થતું. અરે અમે તારા મા બાપ છીએ, તને કોઈ રસ્તામાંથી જડેલી ચીજ વસ્તુ નથી. જો તારી વહુ હવે અમારી સાથે આવું વર્તન કરશે ને તો હું તારી મમ્મીને લઈને જતો રહીશ. નથી રહેવું હવે અમારે અહીંયા.
આશા, આજે તે મારા મમ્મી પાસે ઘરનું બધું જ કામ કરાવ્યું હતું.
હા, મેં મમ્મી પાસે ઘરનું બધું જ કામ કરાવ્યું. આમ પણ એ નવરા બેસી રહે છે તો મને થયું લાવ થોડું ઘરનું કામ આપું એમને.
બસ આશા, તારી આટલી હિંમત કે તે તે મારી માની પાસેથી આટલું બધું ઘરનું કામ કરાવ્યું. જો આશા, આ તારી બધી જ બદમાશી હું એટલા માટે સહન કરતો હતો કે કે મને એમ હતું કે તું આજે સુધરીશ, કાલે સુધરીશ, પણ નહીં. આ કૂતરાની પૂંછડી વાંકી એટલે વાંકી જ. તું એક કામ કર, તારો કપડાનો ઠેલો ભર અને નીકળ અહીંયાથી, તારા પિયર ચાલી જા. તું મને મારા આ ઘરમાં ના જોઈએ હવે.
એટલે કે તમે મને આ ઘરમાંથી જાકારો આપો છો?
હા, હું તને આ ઘરમાંથી જાકારો આપી રહ્યો છું. જા, ચાલી જા મારા ઘરમાંથી બહાર. જે વ્યક્તિ મારા મારા મા બાપની સાથે ખરાબ વર્તન કરે, એની સાથે ગેરવર્તણૂક કરે, એ વ્યક્તિ મને મારા ઘરમાં ના જોઈએ. નીકળ અહીંયાથી.
એક વાત કાન ખોલીને સાંભળી લેજો આકાશ, હું આ ઘરમાંથી નીકળી જઈશ ને પછી પાછી ક્યારેય નહીં આવું.
હું પણ એ જ ઈચ્છા રાખું છું કે આ ઘરમાં તું ફરી પાછી ના આવે અને આવતી પણ નહીં. હા.
બેન આશા, આમ અચાનક અને તારું મોઢું કેમ પડેલું છે? બેસો. અરે બેન, બેન તું આમ રડે છે શું કામ? અરે શું થયું છે? આમ જો, તું મને કહીશ નહીં તો મને કઈ રીતે ખબર પડશે કે તને શું થયું છે? અરે બોલ તો ખરી.
ભાઈ, ભાઈ, મને આકાશે ઘરની બહાર કાઢી મૂકી છે.
શું? જીજુએ તને ઘરની બહાર કાઢી મૂકી? પણ શું કામ? શું થયું? હે ભગવાન! અરે આશા, તે આ શું કર્યું? તારે આવી માથાકૂટ કરવાની શું જરૂર હતી?
ભાઈ, આ તારા પાસે રૂપિયા ન હોવા છતાં આ મારા સસરાએ મારા લગ્નનું દબાણ કર્યું ને એ જ વાત મને ન ગમી, એટલે જ મને મારા સાસુ સસરા ઉપર નફરત આવી ગઈ અને મેં એમની સાથે આવું ખરાબ વર્તન કર્યું.
આશા, તું જેવું સમજે છે ને એવું કંઈ જ નથી. ચાલ છોડે બધી માથાકૂટ. કાલે છે ને હું તને તારા ઘરે મૂકી જઈશ અને એ લોકોની સામે જ શું વાત છે ને એ તને માંડીને કહીશ. આશા, મેં તને ના પાડી હતી ને કે આ ઘરમાં ફરી પાછી નહીં આવતી, તો પછી શા માટે આવી છે આ ઘરમાં? અરે જીજુ, મારી વાત તો સાંભળો, શાંતિ રાખો તમે બે મિનિટ. જીજુ, વાત જાણે એમ છે કે આશાને એવું હતું કે તમારા પપ્પા નટવરભાઈએ એમની ઈચ્છા મુજબ આ તમારા લગ્ન કરવા માટે મને દબાણ કર્યું હતું અને એટલા જ માટે આશાને તમારા મમ્મી પપ્પા ઉપર નફરત હતી. પણ હકીકતમાં એવું કંઈ જ નહોતું. તમારા પપ્પા નટવરભાઈએ મારી ઉપર કોઈ પણ જાતનું દબાણ નહોતું કર્યું.
આશા બહુ, હકીકત તો એ છે કે તમારો ભાઈ રાહુલ તમારા લગ્ન સાદાઈથી કરવા માંગતો હતો, ફક્ત પાંચ દસ માણસની હાજરીમાં.
હા આશા, નટવર કાકાની વાત એકદમ સાચી છે.
મેં એવું જ વિચાર્યું હતું કે જો હું તારા લગ્નમાં આઠ દસ લાખનો ખર્ચો કરી નાખીશ ને, તો મેં જે નવું ઘર લેવાનું વિચાર્યું હતું ને એ ઘર હું નહીં લઈ શકું. મારા મનમાં લોભ જાગ્યો હતો અને આ માટે જ હું તારા લગ્ન સાદાઈથી કરવા માંગતો હતો. પણ નટવર કાકા મને વઢ્યા હતા કે રાહુલ, તું જે કરી રહ્યો છે ને એ યોગ્ય નથી કરી રહ્યો. આશા તારી એકની એક બહેન છે અને તું એના લગ્નમાં ખર્ચો કરવા નથી માંગતો.
હો બેટા, હું તો તમારા બંનેના લગ્ન સાદાઈથી કરવા માટે પણ તૈયાર જ હતો, પણ આ તમારા ભાઈ તમને અંધારામાં રાખવા માંગતા હતા ને એ મને નહોતું ગમતું, એટલા માટે હું એમને વઢ્યો હતો. બાકી મેં કોઈ ધામધૂમથી લગ્ન કરાવવા માટે એમને દબાણ નથી કર્યું.
પપ્પા, આવી વાત હતી અને આ વાતની મને ખબર જ નહોતી. પપ્પા, હું વાતનું વતેસર કરી બેઠી. પપ્પા, માફ કરી દો.
ના બેટા.
મમ્મી, માફ કરી દો.
કઈ નહીં બેટા, છોરું કછોરું થાય પણ માવતર કમાતર ન થાય. તું જરાય ચિંતા ન કર, તારી વાતમાં અમને કંઈ ખોટું નથી લાગ્યું. અને છોકરાને તો મા બાપ સદાય માફ કરતા હોય.
જો આસલી થઈ ગયું ને તારા મનનું સમાધાન, તો હવે ચાલ આ ફટાફટ મસાલાવાળી કડક ચા લેતી આવ, મારે પાછું જવાનું છે. ચા જા.
હા, હમણાં જ બનાવીને લાવી.
બેસો બેસો.
હા.